તો જામનગરની જ વાત કરીએ તો જામનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની શૌર્ય જાગરણ યાત્રાને ઠેર ઠેર આવકાર, ધારાસભ્ય સહિતના મહાનુભાવો પણ જોડાયા અને રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન થયું. જામનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની શૌર્ય જાગરણ યાત્રામાં સ્વયંભૂ ધર્મપ્રેમીઓ ઉમળકાભેર જોડાયા. ગઈકાલે બુધવારે જામનગર શહેરના જૂની જેલની પ્રસ્થાન કરેલી શૌર્ય જાગરણ યાત્રા શહેરના દિગ્વિજય પ્લોટ વિસ્તાર, શંકર ટેકરી, ઉદ્યોગનગર, સુભાષપરા, વિશ્રામવાડી, હિંગળાજ ચોક સહિતના વિસ્તારોમાં ફરી બપોરે વિરામ લીધો હતો અને બપોર બાદ આ યાત્રા ગોકુલનગર રડાર રોડ ઉપરથી પસાર થઈ Somnath society, Shyamnagar, Udyognagar, Satyam colony road, Shivam society, Sundaram colony, Pravin દાઢીની વાડી, I O C colony, amusement park, Ramkrishna society, Leva Patel સમાજ તથા દિગ્વિજય પ્લોટ ચોસઠ થઈ ફરી વલ્લભનગર શંકર ટેકરી વિસ્તારમાં રાત્રિના સમયે પહોંચી હતી, જ્યાં સમરસતા સાથે આ શૌર્ય જાગરણ યાત્રાએ વિરામ કર્યો હતો.
હું વિજય બાબરિયા, વિશ્વ હિન્દુ પરિષદ જામનગર ઉપાધ્યક્ષ. આજરોજ જામનગરમાં શૌર્ય જાગરણ યાત્રા શ્રી રામ ભગવાનનો રથ અયોધ્યાથી અહીંયા પૂરા ભારત દેશમાં પરિભ્રમણ કરે છે, ત્યારે જામનગરમાં આ બીજી તારીખથી ભ્રમણ કરે છે, ત્યારે ઠેક ઠેકાણે લોકોમાં જે આ શૌર્ય જાગરણ યાત્રાનો જે પ્રભાવ છે, ખૂબ સારો એવો ટેકો મળ્યો છે અને ખૂબ સારું એવું સ્વાગત કર્યું છે.
મારું નામ છે હિનાબેન અગ્રાવત. વિશ્વ હિન્દુ પરિષદમાં માતૃશક્તિમાં મારી સૌરાષ્ટ્ર પ્રાંત સહસંયોજિકાની જવાબદારી છે. આજ રોજ અમે જે શૌર્ય યાત્રા જાગરણ જે રથ હાલે છે રામ ભગવાનનો, તે ચોવીસ ચોવીસ જાન્યુઆરીના જે રામ ભગવાનની પ્રતિમાનું પ્રતિષ્ઠા થવાની છે તે નિમિત્તમાં આખી ભારત ભ્રમણમાં શૌર્ય યાત્રા જાગરણનો રથ હાલે છે. બજરંગ દળ જે કહે છે કે દેશ કા બલ બજરંગ દળ, આજ બજરંગ દળ છે તો દેશ સહી સલામત છે અને એના થકી જ આજે જે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે તે નિમિત્તમાં આજે બહુ જ જોર શોરથી આજે આખા ભારત ભ્રમણમાં શૌર્ય યાત્રા ચાલે છે અને જામનગરમાં પણ દરેક જિલ્લામાં આ યાત્રા રહી છે અને બધાય તમામ હિન્દુઓનો બહુ જ સાથ સહકાર મળ્યો છે. આજે આખા ગામડે ગયા હતા તો આખા ગામમાં આસોપાલવના તોરણ કર્યા હતા અને ઘરે ઘરે રંગોળી અને ગામના પાદરથી રંગોળી ચાલુ થઈ ગઈ તો ગામના છેક મૂકવા આવ્યા ત્યાં સુધી રંગોળી હતી. અને જામનગરમાં પણ બધાય તમામ હિન્દુએ, સનાતની ધર્મએ બધાએ બહુ ખૂબ સાથ સહકાર આપ્યો છે અને જામનગરમાં પણ અનેક ઘરોએ રંગોળી અને તેમજ ખૂબ સારી રીતે સ્વાગત કર્યું છે ભગવાન શ્રી રામનું. જય શ્રી રામ.